દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બે મહિનાની નિહાળ પણ હતી, દસ દાડા ખુલીએ પણ કોઈ નિહાળ્યું આવતું નહીં. આ રજામાં બધો ફરવામાં પડે લાગે છે. મારા બી ગામમાં ઓટો મારી પેલા સરપંચને કહેવું પડે, ભાઈ ફરીને કહી દે તમે બધા નિહાળીને મોકલી દે. આવે ના હોય તો કી આવું.
એટલે હા સગન,
અરે મગન, ને હા ખુલી પણ તારો પેલા.
મેં નહીં પડી છે પણ આપણા હન મોત મજા જઈ શકે મારે તો એની આવશે તો
હા, પણ ને આમાં કંટાળો વાળું કે બહાર તો વધુ ના આવું કેવું
પેલું મસાલા બુધાલાના ખાન છે મજા આવે કે.
એ તો આપણે કાકાને ખબર નહીં પછી નકા ધૂળ છે.
અને લાવ્યો આજ પૈસા લાવ્યો નહીં કાઢતો નતો લાવ્યો.
કાકા પાંચ રૂપિયા લાય મને તો.
પાંચ રૂપિયા જ વીસ રૂપિયા લાવ્યો છે હું તો.
તા તું ચાલ લાય તો થોડો આલજો કીધું.
હું કશું ના તો પાંચ રૂપિયા મસાલો લઈ લે.
હા, અને તું લઈએ
હું તો લઈ લઉં છું બુધાલાલ ને એવું.
બુધાલાલના પેલી મિરાજ લેજો હો.
ના બુધાલાલ ના પડકો ખાવા નહીં જોવી, ભૂખ નહીં લાગી.
હા, ચલો લઈએ, ચલો લઈએ તે.
આપણે બે જણ છીએ તઈ લઈ લેવું. એક તારી એક તાર મારો ને એક અડધું અડધું ખાઈ લે.
આ પેલો ગલ્લો છે, પેલો ગલ્લો પર લઈ લેજો. આમાં ગલ્લા તો પેલી ઉધારી ચાલે છે પાછી.
હવે લ્યા ઉતારે નહીં, પૈસે લેવું પડે
હા, કાકા પાછી ખબર ના પડો મગન.
એટલે તારું ઉધાર લેતો નહીં.
ઓના તના તા કાકો જોડશે, મારા મા કાકો જોડશે એવું કીધું.
હવે હવે લેડ
હા, બેવા બેઠા તો નહીં.
લઈ લે હેડ મસાલો લેતો.
એક મસાલો લેજો,
મસાલો?
એક મસાલો લેજો.
હા, લ્યો એક મસાલો.
અમારે એક બુધાલાલ લાલો.
હે મગનલાલ, તું લઈ લે.
એક બુધા લાય.
આઈટમ તો કાશી યાર મગનલાલ
જોવો એટલી આઈટમ જો માગો.
ભૂંગળો નહીં પેલા બે વાળો
ભૂંગળો નહીં
પટી ગયા લાગી.
તો એક હારી આલ દો.
છે મમરા.
હા
એટલે સેવડો હું ખાવું? આ લઈ લે કે બુધરા લઈ લે.
બુધાલાલ લીધી ને
અને મિરાજ લીધી.
લ્યો
મિરાજ નહીં લીધી. અને
હવે
વિમલ વિમલ હવે
વિમલ છે ને?
હા, વિમલ લઈ લે તાર, એ તો મેન વસ્તુ છે કા
કાલ દે વિમલ. તાર
હા
તાણ.
નશો આવે
શું કેવું કાકા?
હા, વિમલ ખાઓ.
તાણ લઈ લે.
બસ, બીજું કશું નહીં.
પાંચ પંદર સત્તર થયા, ત્રણ વાગ્યા.
એ કહો ત્યાં સ્ટાર આલ દો,
હવા દે.
હા,
ત્યાં ખબર ના પડે.
એટલે જોવો જ કે તાણ આપણા બે ત્રણ થોડી ખવડાવી પડશે પછી.
ખબર ના પડે, ખવડાવી પડે, ખવડાવી પડે.
હોવા તાણ
લ્યો કહો.
લે.
આ ના સંત દે.
હા, લાય મેન વસ્તુમાં કીધા લાય.
હવે લે તાર ગુજામ રાખજે. અરે હવે હવે મારે પાડે કોઈ મારા જોડે ચાલે.
હોવા, અને ચાલુ ચાલુ કરશું કે વિમલ છે કે મસાલાથી
મૂળત તો મસાલા કરવી પડશે.
ત્યારે તમે બનાવું.
બના કરતા
મેં ફક્ત ફક્ત પટાઈ દીધું કેવું.
ને આમ તો જાણ છે આપડે, આપડે તો રખડવાનું છે, રખડવાનું.
હા, ને આમ તો ખાલી આ તો બોનું યાર ના હોય ને તો પેલા મસાલો ખાઈ જાય પછી લે તું બનાવજે.
હા લેવા બે હજે ને વાત બનાવી દઈએ. તને પાવ બનાવતા નહીં આવડતો, તાણ ખાતા જ શીખ્યો તું,
મને તો ખાલી ખાતા જ આવડે હારો. કાંઈ કા બના ને કોક પબ્લિક આપતી જાય રસ્તો છે તો પાછો કાંઈ કા બનાય.
કોઈ ના આવે. એ તારા તો કઈ દે કા તો રિસેસ હતી ને ગલ્લા હતા.
હારો મને તો દાઢી ચડી ગયો મગન વાત કરી.
જોરદાર નહીં મેઠો લાગતો આમ.
તાણ જલ્દી કરજો.
આવતું જ નહીં કા.
જોજે હો, નક હું મસાલા બનાવું છું.
જલ્દી કરજે. આવતું જ નહીં યાર. લે જલ્દી કર કે લે મગન.
જલ્દી જોઈ રહ્યા છે. આ તમાકુ નાખો છું ભાઈ, પ્યોર તમાકુ આવે.
વાહ, કાકાને તો ખબર હશે કે છોકરા ભણવા જાય, ખબર નહીં ચોકાન જાય એવું કેવું એ જ કરવાનું હોય તારો.
રખડીએ છીએ.
અમે કનું ભણીને કરા નોકરી આવી તાર આ એને ખબર નહીં.
કોઈને આવી છે તા રખડવા મજા આવી જઈ છે.
હે મગન, હે મગન,
હા સાહેબ આઈ આમાં હન થઈ ગયો દોસ્ત છે.
એ સાહેબ તને
કોઈ છોકરો દેખાતો નહીં, મારે તો સરપંચના ઘેર જ જવું પડે. કે ભાઈ કરી દે કરી દે બધાને ફરી ફરીને છોકરો મોકલી દો ને હાલમાં દસ દાડા ને હાલ ખુલી છે. જવા દો સરપંચ ના કા.
તો જતા રહ્યા પેલા. હું કહું છું
હા
આમ સાહેબ હમણાં બહાર ગયા હોત તો
સારું કઈ ના ભણા ના કર લોટા થોત પાછા જોરદાર.
મસાલો કેવો બન્યો? મજા આવ્યું નહીં? ચમ આ તો મોમો હારું તાન યાર ગા ગામ ન હું કહું છું હજુ પેલું આપણે પેલું લાયા હતા ને એ રસ્તામાં ખાઈ જઈએ.
ઘેર ગા ગા. હમ હજુ વસ્તુ પડી છે પાછું. આ રહ્યું તો જુલે પડી ના જીવ હોય.
હવે પડે કોણ બધું પડ્યું છે.
અરે
હવે બુધા તો મેન બનાવવાની છે આપડે.
વાહ, આ છોરું રાત નહીં, ડાયરેક્ટ પડી પડી.
તો પડે છે માર જોડી.
હેડ
યાર ગા ગા.
પેલા સાહેબનો ફોન આવ્યો હતો, છોકરો નિહાળ જતો નહીં. તન તો જતો હી તાન રસ્તા મેં આવી જતો હી કોઈ. આ શી વાત કરી ના પે સરપંચ ને ઈ વાળો છોકરો બેંક જ જેવા થાય છે. વાત કરું વળી શું કોઈ. એ સરપંચ શું ચાલે ગયો?
ચમ કેવું ચાલતું છે? આ ચાલે એવું ચાલે જાય છે.
કોઈ હમાસર આપણે ના આવડે કોઈ?
એમ તો હે ને હમાતાર હોપડું કશું કોઈ હોપડું નહીં એવું છે એમ કે ને.
તો તારા છોકરો મારા છોકરો નહીં. સાહેબનો ફોન આવ્યો હતો, ને હાલ જ જતા નહીં કોઈ.
એ હેડોજી હેડોજી હેડ.
આ એ સાહેબ ફોન આવ્યો તે કોઈ તમે સરપંચ બે આવો કે નિહાળમાં
અલ્યા રોજ જંગા નિહાર જોઈ દસ વાગે તો સાડા સો વાગે આવી છે. હમણાં આવતા છે રમતા રમતા.
એ નિહાળ નહીં જતા એમ રોજ ફોન આવે રૂમા ઉપર કાં તો કે આવો મીટિંગ કરીએ કોઈ.
તું ના તો જી આવજે, જોઈ આવજે, હું પછી એની બધાની ખબર લઉં છું.
તાર છોકરો ડફણા જેવો
એ મોટો પાણી બોલજે ને કઈ એક મેલો તો હમણાં દોત પાડી નાખ્યો પાછું. હવે અલ્યા તારું ડફડા જેવું છે.
એ બગાડ મારા છોકરાને બગાડે યાર. તે કામ કરો કે કાં તારા છોકરા કહીએ આમ થઈને જાય, અમારા છોકરો આમ ફરી જાય.
હે ઓય થઈને જ જશે.
બેંક જ ને મોકલવા આવતા છે યાર.
અલ્યા બે નહીં મોકલો, મારો તો એકલો મેલ્યા આવશે, એની માં મેલ્યા આવશે. તું મેલવા જજે, ઓય થઈને ના પેવા દે તો ના કે પછી.
બેંક જ તો કરી ના જવા દો તાર.
અલ્યા જોયા જેવું થા, બે અંગાત હેડો કર, તું હેડો કર.
લે સરપંચ,
ના સાહેબ ફાઈન જવું તો હા બોલો બોલો સાહેબ,
સાહેબ બોલો સાહેબ,
સાહેબ
બોલો બોલો.
કેવું ચાલે છે?
તમે ગમના સાહેબ કહેવાય, અમે નિહાળના સાહેબ.
સાહેબ તમારું અડધું તો બોલતા જ આવડતું નહીં, શીખર કોને તમને સાહેબ બનાવે જ ખબર પડતી નહીં.
પાણી પાણી પાછળ નહીં?
પોણી પોણી બધું આપણે તકલીફ હે. નળી તાલુકો ઉઠામ કલાય ના આવતો તકલો.
નહીં નહીં મોટા કાવડો તકલીફ ચાલુ કરજો.
એટલે નાહવા નહીં સરપંચ યાર.
પોણી પીવું છે?
અને પેલા તમારા બે તમારો છે એક ને એક વાનો છે, પેલો હું નામ છે
કોઈ નવું કર્યું નિહાળમાં?
તો નિહાળમાં આયા છે દસ દાડા.
અરે બેસ કે તું એ આધરા જેવો તું બેસ તને.
હું ક્યાં તો કઈ નહીં, તમે વાપરતા જ નહીં યાર.
અલ્યા ના ખબર પડે, બેસ કે સાહેબ ને બધું કહું છું હું.
બોલો કે દો, શું જવાબ આવવાનો?
તારા બાપ ગોતરમાં કદી કોઈ સાહેબ ના આગળ બોલ્યો છે?
એટલે પણ લડ્યા વગર પેલા મારી વાત સાંભળો.
સાહેબ તો રોજ ફોન આપું પૂછજો,
તમે દસ દાડા ખેતીનું કામ કરાવો છો કુ?
હું સેવા કરું સાહેબ તમારી, કયો જે સેવા કરવી એ કરી દઉં.
સેવા કશું નહીં કરી, છોકરો નિહાળ મોકલો.
અરે આ રોજ જંગ આવી છે, કોણ કહે છે કે નહીં નિહાળમાં આવતો?
હાજરી પત્રક બતાવું તમને, દસ દાડા ઘેર હાજર બોલે છે.
બતાવી દેજો ના હોય તો.
અરે બેસ કે યાર, પણ હું નહીં વાત કરતો, બેસ કે
તાર માનતા જ નહીં આ તો યાર.
તો તમારે કયો છે સગન છે પેલો મગન?
સગન્યો સાહેબ
સગન્યો મગન કુનો છે તા?
ઓનો બળજ્યા જવાનો બળજ્યો તો હોય કોમે.
એ તો બે બે બધ્યા જ છે.
હે સાહેબ, અલ્યા ઓયથી તો સટિંગ બટિંગ કરીને હેડા સંચોઈ બળજ્યો છે એરો માર.
સેટિંગ કરીને જાય છો તો ને આ તો આવતો નહીં.
લે એ સાહેબ ના પણ આ બોધ ના પાડજે, હું તો વિસનગર મેલ દઉં કાલા મારતી જોર આવતો હતો પણ પહેલાથી કહી દો કે
પણ તમે તમારા છોકરાને પૂછી જો, દસ દાડા નિહાળમાં પગ મેલ્યો છે?
અલ્યા હમણાં હાલ સાહેબ આવશી. હું ચા પીવો છે
ચા બા નહીં પીયો, હું તો કહેવા જ આવ્યો છું, આટલો હવે હેડું છું.
સાહેબ, ગરમી નહીં કરવાની પાસે ગોમનો સરપંચ છું, નહીં હાલતો ફાલતું.
ભરાવજો સોણ ઘેર નાખીને તાન
ગોમમાં ઇજ્જત છે પાછી.
ના ભણાવ મારો લે મોકલો છો સરપંચ.
સાહેબ વાપરો છો? આ સરપંચ ડફણા જેવો છે, એ છોકરો ડફણા જેવો જ છે યાર.
એટલે ભાઈ તું વાત ખબર ને મારી, તમારા બે છોકરાને કરવાનું છે હું
અલ્યા સાહેબ રોજ તો આવી છે, પછી હું કરવાનું હોય? નહીં તો તો આવી છે પછી.
આખી નિહાળ બગાડી છે રે.
હે સાહેબ આવડું નહીં બોલવાનું, રોજ જંગ આવી છે પછી ચોઈને હાલ બગાડતી છે.
પેલો છોકરો કે ખબર હે કે બાપા શેમ્પુ લે માથામાં ગહવા માટે કે જુઓ પડી છે કોઈ,
જુઓ જ પડે કે ના ના તો
તો હે તો તો કાલ તારા છોકરાને જુદો મોકલજે, મારે કઈ જુ નહીં ને પાછી.
અને ઠંડા કોઈ રોજ નહીં જાય પાછો. આમાં તો આમ ફરીને કામ લેવું આમ ફરીને જવું.
તમે બે જણા પૂછી જોજો આવી એટલે હું નીકળું છું હવે.
હાજરી તો ફૂલ હશે છોકરાની.
તમે આવીને જોજો કાલ
મને ઘેરાયનું કે છે ખબર છે કે કાકા મને તો સાહેબ કે ભણાવતા નહીં, હું કયું કરી કોઈના બાળતો ને એટલે કોઈ હું મોનિટર છું પાછો નિહાળનો.
મોનિટર વાત આવીને જોજો કે આમાં બીજો છોકરો પૂછજો કે.
આજે ને નીકળવાનું કરો સાહેબ પછી.
પેલા છોકરો બગડે, મારા છોકરા બગાડે તા નહીં યાર.
હે તારા વધારા નહીં બોલવાની, હેડવાન કરવાથી.
એક વાત કહું, છોકરો કઈ વ્યસન તો નહીં કરતા?
મારે છે વ્યસન પછી એને તો તોહી હોય.
તમે જ ગયડા થઈને આવી બગાડો છો છોકરો.
કદી મારા મસાલો લેવા મોકલો ને ગલ્લા તોય કોઈ કાકા ના હું ના જઉં.
આ દોત જોજો તમારા દોત.
હે હું સાહેબ ખાતો હોય તો મારા આગળ નહીં પેલું એ કરવાનું. કોમનો સરપંચ છું, નહીં હાલતું ફાલતું.
મારા કશું જોવા નહીં, તમારા છોકરાને આ મોકલ મોકલજો કાલ.
સાહેબ આ કોલરે હાથ અડાડ્યો અડાડ્યો પછી પછી આવડું થઈ જા હાવ વાપસ.
નકા દાખલા લઈ દેજો ઘેર, હું તો ગાડી મેલ્યો છું. હવે આ છેલ્લી વોર્નિંગ આલ દીધી છે. હવે
મારા છોકરાને મુકા મેલી ગયો દાખલો ના કાઢતા યાર, ભણાવવાનું છે.
ક્યાં ગોમના છો સાહેબ?
કોઈ બાજુના છીએ.
ઓળખણ તો પાડવી પડે ને.
ઓળખોને મારા જરૂર છે તમારી.
માપમાં રહેજો ને પછી મેહોણો વાળી થા હેડવાન કરો ના હોત પછી.
તમારા દાખલા છોકરા કાલ નહીં તો ગાડી મેલવાનો છું.
આ સુધી આટલા સાહેબો આવી જતા રહ્યા ને આવો કોઈ સાહેબ આવ્યો ને હેડવા કરવાથી સાહેબો તો તારા ઘરનો હેડવા કરવાથી.
મારે તમારા ઘાત માથાકૂટ નહીં કરવી.
સરપંચ સાહેબ ખોટા બગાડ છે ને કેસ કરી દે ને જવા જેલમાં.
હે હું કોઈનાથી નહીં બીવાતો, હું નહીં કોઈ હાલતું ફાલતું.
સરપંચ જેવું થઈ ગયા તે
એ તમે મન્યાળીઓ જેવા છો.
વાત કરવાથી બોલો
હું કઉ છું ટાઈમ થઈ ગયો છે ને આવો તો બેસ. આ પકડીએ રૂબડો ના આવો તો
પાછા આવી કઈ કે ભણી લાઈન કે પાછા આવી તો
નિહાળ જોઈ શીખ નહીં થતા, નકર પાછો તો છોકરો નો ના સાહેબ ને તો હવા વાત છે પાછી.
તો સાહેબ જો રિટર્ન થઈ જાય આપણો છોકરો નહીં હોય તો જો ફરી વાર જોઈએ વાત તો જોઈએ.
તું ના બે
મગન ચલો રહ્યો.
રખડવા મજા આવી છે.
થાક લાગે તો ખાઈને હુઈ જવું પડશે એવું કેવું?
હું કહું છું ટાઈમ થઈ ગયો છે. હું ગમે કઈ છે મસાલા તુજે
નહીં મેં ખાધું લે,
મસાલા તો ઘેર ખબર પડી જાય.
એ દાંતન કરી દેવા ઘેર જઈને તારા.
દાંતન તો હું કહું છું આમ રખડવા મજા નહીં આવતી આમ.
હા મજા તો આવે પણ હું ખબર હે જે દાડા કાકાને ખબર પડી ને બધી મજા કાઢી જ નાખશી પાછા.
હા
આવું કીધું.
પણ ચેત ના ખબર પડે.
એટલે હોવા રાખવાની મગન. હવે ઘર તો આવી ગયું મગન.
હું કહું છું અને લેસન કહી દઉં આપડે પેલું હોય ને
એક થી વીસ સુધી ગળિયા મને ખબર છે મગન.
તાણે એ કાંઈ મેક નું જોઈ છે આપડે.
એ આમાં કાકો એમ બેઠા એમ મગન.
મારા કાકો શું બોલતો ના બધા
આયા બે શબ્દ
આઈ ગયા પણ કશું કેવું નહીં.
તાણે
એ એ
એ આ કાકા તો મગન તમે
ચમ આકન બે આ ખાધો?
ઘરના ઓગળા તો બેઠા છીએ.
હા તો ભૂખ લાગી અમે ખાઈ જઈએ.
ઓમા ઓમા તમે ઓમા
વાત કોણ બે કે
હા
લે કાકા ઠેલો થાક લાગ્યો.
યાર તો કોમ છે ચલો મારું કરવાનો
તાન કાકા થાક લાગ્યો.
હા
એ તો ભણવા પછી મોકલવો તો ઠેલો લઈને મેલવા જવું પડે નિહાળ મોથે.
તાન
મારો તાન થેલો
લાય બેટા લાય તે તો
તે સાહેબ શીખવાડે છે બસ કોઈ શીખવાડે ના શીખવાડે સાહેબ?
હા હજુ હાલ તો આ વેકેશન પડ્યું ચાલુ થયું ને થોડું થોડું શીખવાડી આ ઘડિયા ને એવું બધું.
હા શું શીખવાડી?
એક થી પંદર સુધી ઘડિયા શીખવાડ્યા લખવાના.
બોલજો તાર બોલો કે યાર
તમે સાહેબ છો તે બોલીએ શું કેવું મગન?
તાન
કેટલા દાડા નિહાળ ગયો?
ને આમ તો રોજ નહીં જતા આપડે બે.
ત્યાં તો રોજે જઈએ એક તાર
હાવ ના મારી અમે બે પાકી જઈએ ને હાલમાં.
હોશિયાર છીએ પાછા બે જણા અમે.
લેશન વેશન લખીએ. સાહેબ નો ફોન આવ્યો તો મારે.
સાહેબે એમ કીધું આ પેલો મોનિટર છીએ અમે બે. તેમ
એ તો સાહેબ નો કલાક મોરી ફોન આવ્યો છે, તમે આવતા છો છૂટા છો કે તમારો છોકરો તો જોર ભણે છે કોક.
હા નંબર આવે છે મારા બેવાનો તમને નહીં આવતો
તાણ મગન હું વાત
હમો નંબર આવે રમવા
બોલો બામ.
એ માથાકૂટ કરે તો તું તારા છોકરા સંભાળ, તું હું
તાર
એટલે કાકા ભણવામાં
અમારે વાત કરું.
હા
તમે
સાહેબ નો ફોન આવ્યો તું કોક જબર ભણી છે મારા ઉપર હમણાં ફોન ના હોય તો પેલા કાલ હવારથી હંગાત ના કરે.
પણ સાહેબે કીધું છે કોઈ તમારે રામ લક્ષ્મણની જોડી છે એટલે અંગાત જવું પડે અમાર.
અલ્યા એ તો સતયુગમાં રામ લક્ષ્મણ ની જોડી હોય તો ના કોઈ રાવણ ની જોડી થઈ જાય પછી.
અમાર બેવાનો નંબર આવે છે ને એટલે આ બીજાની વાત ને આર્યા.
તું ના હોય તો ખાવાનું કરીને પેલા ફ્રીજમાં પડ્યો બાટલો છે પાણીનું ઠંડુ પીજે પાછો.
હું જો ઘેર.
મારે હવે આબુ જ છે ઘેર સુધી.
હે જવા દે એના ઘેર, તું ખાવાનું કર ના હોય તો.
કાલ સવારે મળીએ બરાબર? કાલ મળીએ. લે
હા, ઘેર જઈને ખાવાનું હું આવું
હા કાલ આપડે
કાકા લેડો.
હું આવું ખાવાનું જા.
એ અમે તું બેસ.
અને આ આપડે.
બોલો. અરે તો પહોંચ્યું ચમ
તું તો આખા એ ધરા જેવો નીકળ્યો કે અલ્યા બાર તો પારવાનું તું.
હું તો બાર પાડ્યું યાર.
એ તો હું વાળી લીધું, તું તો કહેવા માંડ્યો તો.
આજે કુકો બસ સાહેબ શીખવાડી
તારા બાપ ગોતરમાં શીખર શીખ્યો કે નહીં શીખ્યો?
આપે તો ભણવા ગયેલા કદી યાર. એકલું ભણ્યા હતા તે ઘેર આવતા હતા.
તમારા નાખોડો બાકડો તો ભણી એવો હી. બે બે કાલ સવારે ઓન મોકલી દેજે ને પાછો ચેડી હોર રાખવા જઈએ.
હવે તો હું જવો મજા
ઓમ હું જોઈ રહ્યો શું આવે છે?
કાલ જવું ખબર હે, દંડુ લઈને જ બહાર જવું ના જો આ રીતે દેવાની ખેંચી.
અલ્યા ડોશીનો માર ખાઈ ખાઈને મોટો થઈને હેડવાન કરતો હોય, હેડવાન કર.
ના તમે જવો તાર
ઓ બા કાલ ડોશી ના મોકલતો.
શેઠ ભૂંડ આવી યાર.
તું જ આખો ભૂંડી જેવો હોય ને ભૂંડ ચોહી આવતો છે તારા છે તમ.